વલસાડના યુવાન તળાવમાં માછલી પકડવા જતા જીવ ગયો. વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલા મગોદ ગામમાં આજે સવારે એક કરુણ ઘટના બનવા પામી હતી, જેમાં તળાવમાં માછલી પકડવા ગયેલો યુવાન અકસ્માતે તળાવમાં પડી જતા યુવાને જીવ ગુમાવ્યો હતો. આ ઘટનાની મગોદ ગામના મહિલા સરપંચના પતિ કિરણભાઈ અશોકભાઈ હળપતિને થતાની સાથે જ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તળાવમાં ડૂબેલા યુવાનના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો અને બનાવ અંગેની જાણ પોલીસને કરવામાં આવી હતી. આ કરુણ ઘટના અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના મગોદ ગામે કુવા ફળિયામાં રહેતા 32 વર્ષીય વિજય ઉર્ફે ગુરિયો અરુણભાઈ હળપતિ આજે સવારના સુમારે મગોદ ગામના મગોદ મંદિર બલેશ્વર તળાવમાં માછલી પકડવા માટે ગયો હતો, જ્યાં અકસ્માતે વિજયભાઈનો પગ સ્લીપ થઈ જતા વિજયભાઈ તળાવમાં પડી ગયા હતા અને ડૂબી જવાથી મોતને ભેટ્યા હતા. બનાવ બનતાની સાથે જ આસપાસના લોકો તાત્કાલિક દોડી આવી વિજયભાઈને બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તળાવ ઊંડું હોવાથી વિજયભાઈને બચાવી શક્યા ન હતા અને વિજયભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે.